શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 15 પુરુષોત્તમ યોગ. 14મા અધ્યાયમાં શ્લોક 5થી 19માં સુધી ત્રણેય ગુણોનું સ્વરૂપ, તેમનું કાર્ય, તેમનું બંધન સ્વરૂપ અને બંધાયેલા મનુષ્યની ઉત્તમ, મધ્યમ આદિ ગતિઓનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું. શ્લોક 19માં તથા 20માં તે ગુણોથી રહિત થઈ ભગવંત સ્વરૂપને પામવાનો ઉપાય અને ફળ બતાવ્યા. પછી અર્જુનના પૂછવાથી 22થી 25માં શ્લોક સુધી ગુણાતીત પુરુષના લક્ષણ તથા આચરણોનું વર્ણન કર્યું તથા 26માં શ્લોકમાં સગુણ પરમેશ્વરનો અનન્ય ભક્તિ યોગ તથા ગુણાતીત થઈ બ્રહ્મ પ્રાપ્તિનું પાત્ર બનવાનો સરળ ઉપાય પણ બતાવ્યો. હવે તે ભક્તિ યોગરૂપી અનન્ય પ્રેમ ઉત્પન્ન થવાના ઉદ્દેશથી સગુણ પરમેશ્વરના ગુણ, પ્રભાવ અને સ્વરૂપનું તથા ગુણાતીત થવામાં મુખ્ય સાધન વૈરાગ્ય અને ભગવત શરણનું વર્ણન કરવા 15મો અધ્યાય શરૂ કરે છે. એમાં પ્રથમ સંસાર ઉપર વૈરાગ્ય ઉત્પન્ન કરવાના ઉદ્દેશ્યથી ભગવાન ત્રણ શ્લોકો દ્વારા સંસારના વૃક્ષના રૂપમાં વર્ણન કરી વૈરાગ્ય રૂપી શસ્ત્ર દ્વારા તેને છેદી નાખવા કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, જેનું આદિ પુરુષ પરમાત્મા રૂપી મૂળ ઉદ્ધવ છે અને બ્રહ્માથી લઈ સ્થાવર જંગમ સૃષ્ટિ રૂપે નીચે વિસ્તરેલી જેની શાખાઓ છે, છંદો જેના પાંદડા છે, એવા આ સંસારને અશ્વત્થ વૃક્ષ રૂપે કહેલો છે. જે તેને જાણે છે તે વેદને જાણનારો છે. આ સંસારરૂપી વૃક્ષની ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષયરૂપી કૂંપળોવાળી શાખાઓ ઊંચે તથા નીચે પણ ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપી કર્મના બંધનવાળા એના મૂળ નીચે મનુષ્ય લોકમાં ફેલાયેલા છે. આ સંસારરૂપી વૃક્ષ પ્રતિક્ષણ વિનાશી હોવાથી આનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંત જણાતો નથી, તેમજ સંપૂર્ણ રૂપે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ અનંત મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને અનાસક્તિ રૂપી મજબૂત શસ્ત્રથી આપણી અંદરથી કાપી નાખીને, એટલે કે સંસારની વાસનાઓથી મુક્ત થઈને પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો જન્મ મરણ રૂપી આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમ પદને પ્રાપ્ત કરવા માટે તે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેમનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્ય માન અને મોહિતથી રહિત છે, જેમણે આસક્તિરૂપી દોષને જીત્યો છે, જેઓ કામનાઓ છોડી નિત્ય આત્મ સ્વરૂપના ચિંતનમાં રહે છે, જેઓ સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે, તેવા વિવેકીજનોને તે અવિનાશી પદને પામે છે.
તે પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામેલા મનુષ્ય સંસારમાં પાછા ફરતા નથી તે મારું પરમધામ છે. આ જીવલોકમાં મારો જ સનાતન અંશ જીવ થઈને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને પોતાના તરફ આકર્ષે છે. એ જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે વાયુ જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને આગળ જાય છે તેમ છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયોને લઈને જ બીજા શરીરમાં જાય છે અને ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનનો આશ્રમ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે. સત્વ વગેરે ગુણોની સાથે જોડાયેલો આ જીવાત્મા શરીરને છોડે છે તેમજ વિષયોને પણ ભોગવે છે. તેથી આ ક્રિયાઓને મૂઢ બુદ્ધિવાળા જનો જોઈ શકતા નથી, પણ જ્ઞાન દ્રષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. વળી યત્ન કરનાર યોગીઓ પણ શરીરમાં રહેલા આ ઈશ્વરી અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં પણ તેને જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે છે અને જે તેજ ચંદ્રમાં તથા અગ્નિમાં છે તેને તું મારું જ તેજ જાણ. અને હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા રસરૂપ ચંદ્ર થઈને સર્વ વનસ્પતિઓને પોષણ પણ આપું છું. હું જઠરાગ્નિ થઈ પ્રાણીઓના શરીરમાં રહી પ્રાણ તથા અપાન વાયુથી યુક્ત થઈ ચાર પ્રકારનું અન્ન પચાવું છું. હું સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું અને મારે લીધે સ્મૃતિ, જ્ઞાન અને તેનો અભાવ પણ થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રનો કર્તા અને વેદોને જાણનારો પણ હું જ છું. આ લોકમાં ક્ષર નાશવંત અને અક્ષર અવિનાશી એવા બે પુરુષો છે. તેમાં સર્વભૂતો એ નાશવંત પુરુષ છે. તેનામાં રહેલો જે અંતર્યામી પુરુષ તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ અક્ષર અને અક્ષર બંનેથી ઉત્તમ પુરુષ તો બીજો જ છે, તે પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું ધારણ પોષણ કરે છે. હું આ ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી લોકમાં અને વેદોમાં હું પુરુષોત્તમ એ નામથી પ્રસિદ્ધ છું. હે ભારત, જે મનુષ્ય મોહ વિનાનો થઈ મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે તે સર્વજ્ઞ હોય મને સર્વભાવથી ભજે છે. હે નિષ્પાપ અર્જુન, એ પ્રમાણે આ અત્યંત ગુપ્ત અધ્યાત્મશાસ્ત્ર મેં તને કહ્યું. આને જાણી મનુષ્ય બુદ્ધિમાન તથા કૃતાર્થ થાય છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે પુરુષોત્તમ યોગ નામનો 15મો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.